શ્રી વાસુદેવ વિમલામૃતધામવાસમ નારાયણં નરકતારણ નામધેયમ શ્યામં સીતં દ્વિભુજમેવ ચતુર્ભુજં ચ ત્વં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. જય સ્વામિનારાયણ. હરિભક્તનો મહિમા. પંચાળાના જીણાભાઈ. સોરઠમાં જૂનાગઢની બાજુમાં પંચાળા નામનું ગામ છે. ત્યાં મહાન ભક્તરાજ જીણાભાઈ થઈ ગયા. તેઓને હરિભક્તોનો મહિમા ખૂબ હતો. એક સમયે તેઓ કોઈ કામ પ્રસંગે માંગરોળ ગયા હતા. ત્યાં તેઓને ગામના લોકોએ વાત કરી કે તમારા હરિભક્ત કમળસિંહભાઈ અત્યારે ખૂબ જ બીમાર છે અને તેમના ઘરના લોકો તેમની સેવા કરતા નથી. આ વાત સાંભળતા તરત ઝીણાભાઈ કમળસિંહભાઈ વાંઝાને ઘેર ગયા. ત્યાં તો એક નાની રૂમમાં નાની ખાટલીમાં કમળસિંહ ભક્ત સૂતા હતા. ચારેય બાજુ માખીઓ તથા મચ્છરો ઉડતા હતા. મળમૂત્ર પણ ઘણીવાર ખાટલામાં જ થઈ જતા હતા. તેના કારણે ઓરડામાં દુર્ગંધ આવતી હતી અને ભગત સ્વામિનારાયણ સ્વામિનારાયણ ઉચ્ચારણ કરીને ભજન કરતા હતા. આવી સ્થિતિમાં ઝીણાભાઈએ કમળસિંહ ભગતને જોયા એટલે આંખોમાં આંસુ આવી ગયા. અંદર જઈને જય સ્વામિનારાયણ બોલ્યા એટલે કમળસિંહ ભક્તે આંખો ખોલીને જય સ્વામિનારાયણ કહ્યા. પછી ઝીણાભાઈએ તબિયતના સમાચાર પૂછ્યા એટલે કમળસિંહ ભક્ત રડી પડ્યા અને કહ્યું કે હે ઝીણાભાઈ, હું હવે પરવશ થઈ ગયો છું એટલે મારાથી ધર્મ નિયમો પડાતા નથી, કારણ કે મારી પત્ની અને છોકરાઓ કુસંગી છે, એટલે તેઓ ગાળિયા વિનાનું પાણી, દૂધ વગેરે મને પીવડાવે છે અને ટાઈમસર જમવાનું પણ આપતા નથી અને ગાળો પણ દે છે. આવી વાત સાંભળી ઝીણાભાઈએ તેઓના સગાઓને બોલાવ્યા અને કહ્યું કે આવા મહાન ભક્તની ચાકરી કેમ કરતા નથી? ત્યારે તેની પત્ની બોલી, એ તો એ જ લાગનો છે. એ સારો હતો ત્યારે અમે ડુંગળી લસણ ખાવા દેતા નહોતા, તેમજ પાણી દૂધ પરાણે ગળાવતો હતો તથા બીજા ધર્મો પણ અમારી પાસે પડાવતો હતો અને અમારે મંદિરે ન જવું હોય તો પરાણે વઢીને લઈ જતો હતો, માટે જ તે માંદો પડ્યો છે અને હાલી ચાલી શકતો નથી. હવે અમોએ બધું પાળવાનું બંધ કર્યું છે અને હજુ અમો તેમની સેવા કરીએ અને તે સારો થઈ જાય તો ફરીને અમારી પાસે ધર્મ નિયમો પડાવે, માટે અમો તેમની સેવા કરતા નથી અને કરવાના પણ નથી. ત્યારે ઝીણાભાઈ પૂછ્યું, તો પછી હું મારે ઘેર લઈ જાઉં?
ત્યારે તમામ ઘરના લોકોએ કે હા હા, લઈ જાઓ તો અમારે પાપ જાય. તરત ગામમાંથી 3 નોકરો લઈને આવ્યા અને ચોથા પોતે, એમ 4 જણ થઈ આખા પલંગને ઉપાડી પંચાળા જવા માટે ચાલવા લાગ્યા. એક હાથમાં ખાટલાનો પાયો છે, બીજા હાથમાં ઘોડીની સરક છે. એ જ સ્થિતિમાં ગામની બજારમાં નીકળ્યા ત્યારે ગામના ચોરા પર માંગરોળના પટેલ બેઠા હતા. તેમણે ઝીણાભાઈને જોયા, તરત નીચે આવીને કહેવા લાગ્યા, અરે ઠાકોર સાહેબ, તમે પંચાળાના રાજા થઈને પલંગ કેમ ઉપાડો છો? તમને આવું હલકું કામ ન શોભે. અહીંયા જ ઊભા રહો, હું હમણાં જ નોકરો લઈને આવું છું અને પંચાળા તો અહીંથી 16 માઇલ દૂર છે. તથા મજૂરનું કામ તમે કરો તો તમારી આબરૂ ન સચવાય, તેમજ લોકો તમારી મસ્કરી કરે. ત્યારે ઝીણાભાઈએ જવાબ આપ્યો કે પટેલ, ભગવાનના ભક્તની સેવા તો બહુ મોટા પુણ્યવાળાને મળે છે, એમ અમારા ભગવાન કહેતા, એટલે મારા મોટા ભાગ્ય કે આ સેવા મારા ભાગમાં આવી, એમ કહીને પલંગ ઉપાડીને ચાલવા લાગ્યા. આવો જવાબ સાંભળીને પટેલને આશ્ચર્ય થયું. પછી તરત તેઓ ગામમાંથી નોકરને લઈને ઝીણાભાઈની પાછળ ગયા. તેઓ પાસેથી ખાટલાનો પાયો લઈ લીધો. પંચાળા આવ્યા. ત્યાં તેમની બહેન અદીબાને પૂછ્યું, બહેન, માંગરોળથી કમળસિંહ ભગતને લાવ્યો છું, તેઓ ખૂબ બીમાર છે અને તેમના ઘેર કોઈ સેવા કરતું નથી, એટલા માટે સેવા કરવા માટે આપણે ઘેર લાવ્યો છું, તો તેઓનો ખાટલો ક્યાં રાખું? આવું સાંભળીને અદીબાએ મુખ બગાડીને કહ્યું, ભાઈ, માંદાનો ખાટલો ડેલીના ખાનામાં રાખો. બહેનનું આવું વચન સાંભળીને ઝીણાભાઈને ખૂબ જ દુઃખ થયું. પરંતુ પ્રભુના ભક્ત પોતાના પુત્રથી પણ પ્રિય માનનારા ઝીણાભાઈએ ડેલીના ખાનામાં કમળસિંહ ભગતને નહીં લઈ જતા પોતાના ઓરડામાં લઈ ગયા, પોતાના પલંગ ઉપર સુવાડ્યા. પછી તો કમળસિંહ ભગતની પોતે જ સેવા કરવા લાગ્યા. માથું દાબે, પગ દાબે અને મળમૂત્રવાળા કપડાં ધોવે. આ રીતે 7 ખોટનો એકનો એક દીકરો એને બીમાર પડી જાય પછી તેની સેવા જે ભાવથી કરવામાં આવે તે રીતે કમળસિંહ ભગતની સેવા ઝીણાભાઈ કરવા લાગ્યા. એક દિવસ કમળસિંહ ભગતને શરદી થઈ હતી. તેથી ઝીણાભાઈએ અદીબાને પૂછ્યું કે ઘરમાં મરી હોય તો લાવો, ભગતને શરદી થઈ છે માટે જોઈએ છે. તરત જ અદીબાએ કહ્યું, તીખા નથી. ત્યાર પછી 2-3 દિવસે ઝીણાભાઈને શરદી થઈ, માથું દુખવામાં આવ્યું એટલે સૂઈ ગયા. અદીબાને ખબર પડતા તરત એક વાટકામાં તીખા વાટીને લાવ્યા. ઝીણાભાઈને કહ્યું કે હે ભાઈ, તીખાને કપાળે ચોપાડવા દ્યો એટલે આરામ થઈ જશે, શરદી સારી થઈ જશે. ત્યારે ઝીણાભાઈએ પૂછ્યું કે 2 દિવસ પહેલાં નહોતા અને આજે ક્યાંથી લાવ્યા? ત્યારે અદીબા કહે, એ તો થોડાક તીખા ઘરમાં રાખી મૂક્યા છે, આપણા કુટુંબમાં કોઈને શરદી વગેરે થાય તો કપાળે લગાડવા થાય તે માટે.
આવા વેણ સાંભળીને ઝીણાભાઈ એકદમ ગુસ્સે થયા અને વાટકાનો ઘા કર્યો. પછી બોલ્યા કે આ એકાંતિક ભક્તને તું પારકો માને છે? એક પૈસાના તીખા માટે પણ તે ના કહી દીધી. અત્યારે શું સમજીને મારી પાસે આ તીખા લાવી છો? જા, આજથી તારું મુખ મને બતાવીશ નહીં. આજથી તું મારી બહેન નહીં અને હું તારો ભાઈ નહીં. પછી 6 મહિના જતા રહ્યા છતાં પણ બોલ્યા નહીં. પછી શ્રીજી મહારાજને ગઢપુરમાં ખબર પડી કે કમળસિંહ ભગતને માંગરોળથી પંચાળા લઈ જઈને ઝીણાભાઈ જાતે સેવા કરે છે. તરત સંતો અને પાર્ષદોને સાથે લઈ શ્રીજી પંચાળા પધાર્યા અને ઝીણાભાઈને 7 વખત ભેટીને મળ્યા અને કહેવા લાગ્યા, ભગવાન તો ભક્તવત્સલ છે, તમોએ અમારા ભગતની બહુ સેવા કરી એટલે અમે બહુ રાજી થયા છીએ. એ સમયે અદીબાએ મહારાજને વાત કરી કે ભાઈ મારી સાથે બોલતા નથી એમ કંઈ તીખા ન આપ્યા તે બદલ માફી માંગી. પછી મહારાજના કહેવાથી ઝીણાભાઈ અદીબા સાથે બોલવા લાગ્યા. ત્યાર પછી અમુક વર્ષ પછી ઝીણાભાઈ ધામમાં ગયા ત્યારે શ્રીજી મહારાજ પોતે તેની નનામી ખભે લીધી, અગ્નિ સંસ્કારમાં ગયા. આ વાત મુક્તાનંદ સ્વામીએ સાંભળી એટલે મહારાજ મળ્યા ત્યારે પૂછ્યું કે હે મહારાજ, ઈચ્છારામભાઈ ધામમાં ગયા ત્યારે તમોએ નનામી ઉપાડી ન હતી અને ઝીણાભાઈની કેમ ઉપાડી? ત્યારે શ્રીજી પ્રભુ બોલ્યા કે હે સ્વામી, ઝીણાભાઈએ મારા ભક્ત કમળસિંહભાઈના ખાટલાનો પાયો ખંભે ઉપાડ્યો હતો, તેનું ઋણ વાળવા માટે મેં તેઓની નનામી ઉપાડી હતી. મારા ભક્ત માટે હું વેચાઈ પણ જાઉં છું. આ વાત સાંભળીને મુક્તાનંદ સ્વામીએ ઝીણાભાઈના ખૂબ વખાણ કર્યા. આવી રીતે ઝીણાભાઈને શ્રીજી મહારાજના ભક્ત મહિમા હતો એ સાક્ષાત કરી બતાવ્યો. સહજાનંદ સ્વામી મહારાજની જય. જય સ્વામિનારાયણ.